ગુજરાતના માનનીય મુખ્યમંત્રી અમદાવાદમાં ચાંગદોર ખાતે મેટ્રોના પ્રથમ વિશ્વસ્તરીય મેન્યુફેક્ચરિંગ હબનું ઉદઘાટન કર્યું મેટ્રોની મેન્યુફેક્ચરિંગ ઉત્કૃષ્ટતા ઝડપતા અને ઇનોવેશન સાથે મોબિલિટી પરિવર્તનની ખાતરી આપતા જણાવ્યું કે દેશમાં એક નવી ક્રાંતિ કહી શકાય અમદાવાદ મેટ્રોએ ઝડપી ઉત્પાદન અને ટકાઉ મોબિલિટીની દિશામાં તેની સફરમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન હાંસલ કરતા આજે અમદાવાદના ચાંગદોરમાં તેના વિશ્વ સ્તરીય મેન્યુફેક્ચરિંગ હબનું ગૌરવભેર ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું ઉદ્ઘાટન કરાયેલી આ સુવિધા ભારતમાં ઇલેક્ટ્રિક મોબિલિટીમાં નવા યુગની શરૂઆત થઈ છે ઉત્પાદનમાં શ્રેષ્ઠતાને પ્રેરિત કરવા ઝડપી ઉત્પાદન તથા ઇનોવેશનને પ્રોત્સાહન આપવા માટે ડિઝાઇન કરાયેલું આ હમ વિશ્વના પ્રથમ મેન્યુફેક્ચર્ડ ગિયર્ડ ઇલેક્ટ્રિક મોટર બાઇક મેટ્રોર એરા ડિલિવર કરવામાં તેમજ ટકાઉ મેબલિટીને ભવિષ્યને આકાર આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવશે અને આજે અમારો પ્લાન્ટ ઇનોગ્રેશન થયું છે જ્યાં મેટર એરા અમારી ફ્લેગશીપ ઇલેક્ટ્રિક મોટરસાઇકલ જે ગિયર છે એનો આજે પ્લાન્ટ ઇનોગ્રેશન છે સો અમારો પ્લાન્ટ છેલ્લા છ મહિનાથી પાયલટ ફેઝના ટેસ્ટિંગમાં હતો અને પહેલી એપ્રિલથી અમે એકચ્યુઅલ પ્રોડક્શન ચાલુ કર્યું છે અને એના મતે તમને ઓલરેડી પ્રોડ્યુસ ગાડીઓ પણ જોવા મળી રહી છે અને બેઝિકલી પહેલી એપ્રિલ બે ને પચીસથી અમારો પ્લાન્ટ ચાલુ થવામાં આવેલ છે ગિયર્ડ ઇલેક્ટ્રિક મોટરસાઇકલ બનાવવાનો હેતુ એ હતો કે જ્યારે આપણે ઇન્ડિયામાં કોઈ પણ માણસ બાઇક ચલાવે છે તો બાઇક કેમ ચલાવે છે કારણ કે રોડ હોય સારો તૂટેલો કોઈપણ પણ બાઇકના લીધે મોટા ટાયરના લીધે આપણે પાર કરી શકીએ છીએ પણ જ્યારે પાર કરવું હોય ત્યારે ગિયર બોક્સ જરૂરી છે કારણ કે ગિયર શિફ્ટ કરવા બહુ અગત્યના છે અને જે લોકો મોટરસાઇકલો પહેલાં બનાવતા હતા એ લોકો હિન્દુસ્તાનની બહારની બનાવતા હતા એને આપણી સિચ્યુએશન ખબર નહોતી આપણી પરિસ્થિતિઓ ખબર નહોતી જેની અંદર આપણે મોટરસાઇકલ કેમ વાપરીએ છીએ અને એ વિચારતા દેશનું વિચારતા ગિયરબોક્સ અમે પહેલીવાર ઇન્ટ્રોડ્યૂસ કર્યું છે ઇલેક્ટ્રિક મોટરસાઇકલની અંદર આની ખાસિયતો થોડી એકથી તો વધારે છે કે આ મોટર અંદર લિક્વિડ કુલિંગ છે તમારી જે ગાડીઓની અંદર જેમ આપણે રેડિએટર અને એન્જિનમાં કૂલિંગ આવે છે એ રીતે આની અંદર કૂલિંગ છે એટલે તમારી બેટરીઓ કદી ગરમ નથી થવાની તમારી બેટરીની સેફ્ટી એકદમ વધી ચૂકી છે બીજી ખાસિયત ગિયરબોક્સ જે આપણે વાત કરી ત્રીજી ખાસિયત એ છે કે આ બાઈક આપણે જે જગ્યાથી આપણો રાતના ફોન ચાર્જ કરીએ છીએ ખાટલાની બાજુ જે પ્લગ છે એ પ્લગથી ચાર્જ થઈ શકે છે અને આમાં કોઈ ચાર્જર બેગ કે બીજા કશે લઈને ફરવાની જરૂર નથી એક નાનો મોબાઈલ ફોન ચાર્જ કરીએ એ રીતનો કેબલ છે અને એ કેબલ બાઇકની અંદર ગ્લવ કમ્પાર્ટમેન્ટમાં જ બેસી જાય છે એટલે આપણે આપણી બેકપેક હંમેશા ખાલી રહી અને ચાર્જ જ્યાં કરવું હોય ત્યાં કરી શકાય છે ચોથી વસ્તુ એ છે કે આ બાઇકનું ટચસ્ક્રીન આખું કનેક્ટેડ પ્લેટફોર્મ છે એની અંદરથી ડેટા તમને તમારો મોબાઈલ ફોન ઉપર મળે છે તમે ક્યાં ગયા હતા કી ચાર્જ કરી હતી તમારું ચાર્જર કોઈએ બંધ કરી દીધું તોય તમને જાણ કરવામાં આવે છે કે તમારું ચાર્જિંગ રોકાઈ ગયું છે એટલે તમને તમારી બાઇક વિશે બધી જ વિગતો હંમેશા ફોનની અંદર અવેલેબલ રહેશે આ મેજર ખાસિયતો છે આ બાઇકની સો આ અમારું પહેલું મોડલ છે જે બહાર આવેલું છે આ અમારો ફ્લેગશિપ પ્રોડક્ટ છે આના પછીના બીજા મોડલો છે જે બે હજાર છવ્વીસ બે હજાર સત્યાવીસ માટેના છે જે છેક આગળ રિસેપ્શન પાસે મૂકેલા છે જે તમને જોવા મળશે આ પ્રોડક્ટની પ્રાઇસ આશરે બે લાખ રૂપિયાની આસપાસની છે અને આના ઉપર બધી જ સબસિડીઓ લાગુ થઈ શકે એમ છે પ્લાન્ટ કપેસિટી એક લાખ વીસ હજાર યુનિટ કી હૈ બટ જૈસે જૈસે હમ રેમ્પઅપ કરતા જાયંગે વેસે વેસે પ્રોડક્શન કેપેસિટી બઢતી જાયગી પ્લાન્ટની ફૂલ કેપેસિટી આવતા બાર મહિના થવાના મિનિમમ સો ગુજરાતની અંદર અમારા અમદાવાદની અંદર અત્યારે બે શોરૂમ છે ચાલુ આજની તારીખે અને બીજા ગુજરાતની અંદર સાત શોરૂમ આવી રહ્યા છે આના પછી મહારાષ્ટ્ર કર્ણાટકા તમિલનાડુમાં પણ શોરૂમો આપણે જેમ વાત કરીએ છીએ એમ ઉપર બની રહ્યા છે એકસો દસ ટકા એકસો દસ ટકા અમે કંપની અમારા શોરૂમો નથી કરતી અમે ડીલરો સાથે જ કામ કરીએ આજ દિન સુધી હજાર લોકોની રોજગારી થઈ રહી છે કંપનીના હેઠળે અને આગળ જતાં જેમ સ્કેલ અપ થશે આ પ્રોડક્શન જેમ પ્લાન્ટ કેપેસિટી ઉપર આવશે આશરે બાવીસસો લોકો સુધીની રોજગારી થવાની અત્યાર સુધીના વ્હીકલો કારણ કે પાયલટ ફેઝમાં હતા અમે ટેસ્ટિંગ ટેસ્ટ ડ્રાઈવોને એના મતે જ રાખેલા છે એટલે આમ છેલ્લા છ મહિનાની અંદર બસો ગાડીઓ બનાવી સેમ્પલિંગ ટેસ્ટિંગ એમાં ગઈ છે પણ હવેથી જે ચાલુ થશે એ એકચ્યુઅલ પ્રોડક્શન ચાલુ થશે બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યૂઝ અમદાવાદ